Junagadh માં મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન રાકેશભાઈ તેમજ ડેપ્યુટી મેયર તેમજ કોર્પોરેશનની ટીમ દ્વારા Junagadh ના ટીંબાવાડી રોડ ખાતે તેમજ Junagadh શહેરના અન્ય રોડ ઉપર રોડના કામનું સરપ્રાઇઝ ચેકિંગ તેમજ અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. Junagadh માં મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ ચેરમેન રાકેશભાઈ તેમજ ડેપ્યુટી મેયર તેમજ કોર્પોરેશનની ટીમ દ્વારા Junagadh ના ટીંબાવાડી રોડ ખાતે તેમજ Junagadh શહેરના અન્ય રોડ ઉપર રોડના કામનું સરપ્રાઇઝ ચેકિંગ તેમજ અધિકારીઓને સૂચના આપવામાં આવી હતી. આમ પ્રગતિશીલ કામો પર પદાધિકારીઓનું દેખરેખ રાખી રહ્યા છે. જાહેર જનતા દ્વારા પણ એમની આસપાસ ચાલી રહેલા કામો પૂરતો સહકાર આપવા અપીલ કરેલ છે.
મહાનગરપાલિકા સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન ડેપ્યુટી હિમાંશુભાઈ પંડ્યા સાથે આજના દિવસે જે ડામરના કામો ચાલુ છે એનો સાઇટ ઉપર જઈ વિઝિટ લઈ અને નિરીક્ષણ કરવામાં આવે છે અને જે કાંઈ નીચે પેચ ચાલુ છે એના પછી બીએમ ચાલુ થવાનું છે હમણાં આ સાઈડનું આખો ફેવર રાખી અને દિવાળીને ધ્યાનમાં રાખી ઇમરજન્સી આ કામનું ખાસ ઝડપે પૂરું કરવાની તાકીદ કરી છે. અને અહીંના સ્થાનિક અમારા સિવિલ એન્જિનિયર સાઇટ ઉપર છે, એની પાસે જે કંઈ મટીરિયલ કામ ચાલુ છે એની ચકાસણી અને કેટલા ગાડીઓ જે કંઈ આમાં માલ મટીરિયલ વપરાણો છે એની ચેકિંગ કરવા માટે.
Junagadh ને નવા રોડ કેટલા સમયમાં મળશે?
Junagadh ને મેક્સિમમ 37 રોડ આપણે લીધા હતા 22 કરોડના. એ 22 કરોડના 37 રોડને ધ્યાનમાં રાખી Junagadhના જે કાંઈ રસ્તા અને રોડ હતા એમાં મેક્સિમમ અમે પૂરા કર્યા છે. હજી ઘણા બધા કામ ને રસ્તાઓ બાકી છે, જે કરી એમજી રોડ એ બાકી છે, જવાહર રોડ બાકી છે, દાતા રોડ બાકી છે, પછી બિલખા રોડ, એવા 4-5 રોડો જે મુખ્ય તૂટેલા છે ઘટના એ બાકી રહ્યા છે. બાકી મેક્સિમમ રોડો અમે આવરી લીધા છે અને Junagadhની જનતાને વધારે વધારે તકલીફ ન પડે એની માટે અમે કટિબદ્ધ છીએ.
વનરાજ ચૌહાણ સાથે અશોક બારોટનો રિપોર્ટ, Junagadh.